મેં હમણાં વાત કરી હતી કે રામને પોતાને વનમાં જવું પડે તો એના નામથી આપણો મેળ કેવી રીતે પડે? એટલે આ બધું અટપટું છે, કારણ કે વાણી મેં હમણાં કીધું એમ સમજાય એવું નથી. એક વાણી એવું કહે છે કે રામ કિસી કો મારે નહીં એસો પાપી નહીં હે રામ, આપે આપ મર જાત હે કરતે કૂડે કામ. એ કે રામ કોઈને મારતો નથી. તો રાવણને વાલીને આ બધાને કોઈને માર્યા હતા? રામાયણ કહે છે, હું નથી કહેતો. આપણી સમજણ ઘટે છે, કારણ કે એક રામ દશરથ કા બેટા, એક રામ સબકા ઘટ મેં બેઠા, એક રામ સકલ પદાર્થ ને એક રામ સબસે ન્યારા. ભજવાનો સી જુદો છે, ભજી સી જુદો છે. એક વાણી એવું કહે છે કે પેલા મેં જન્મા પછી જન્મા બડા ભાઈ, ધામધૂમથી મારા બાપા જન્મા ને પછી જન્મી મારી માં, વાહનો ભાંગી નાખે કોક. આવું હોય? એમ કહીએ છીએ હોય, નો સમજતા હોય તો તમારો પ્રશ્ન છે. આ અટપટું છે રામ. એટલે એક સંત કહે છે કે પારસના પ્રતાપથી જો કંચન બને તલવાર, ત્રણ અવગુણ એના કોઈ દી ના મટે પછી માર ધારને આકાર. પારસના પ્રતાપથી જો કંચન બને તલવાર, સંતો કહે છે કે લોઢાને પારસમાં ડાળો ને એટલે હોનું થઈ જાય, પણ માણા નો એને પારસમાં ડાળો તો હોનું થઈ જાય, માણા થઈ જાય. તો માણાને માણા બનાવવો હોય તો શું કરવું પડે? તો એક સંત કહે છે કે જ્ઞાન હથોડી લે કોઈ જો હાથમાં સદગુરુ બને જો સોનાર, તો ત્રણ ગુણ અવગુણ એના મટી જાય માર ધારને આકાર. સતી તોરલ જેવા જો સમર્થ સદગુરુ મળે ને તો આ દુનિયામાં માણા થવાય એવું છે. બાકી બુદ્ધિનો વિજ્ઞાનનો વિષય નથી નારાયણ. બુદ્ધિવાળા તો અત્યારે જેટલા અમને છે બોલવા જ નથી દેતા, એમ બોલે નથી પતે એવું. કારણ કે બોલે ગમે એટલા હોશિયાર હોય ને તો નોકરી ન મળે, એના માટે ભણવું પડે, ટકા લાવવા પડે. બોલે તો ગમે એટલા હોશિયાર હોય તો એમ નામનો નોકરી રાખી લે, ટકા જોવે ટકા. માણા કોકના ટકા કરવા માંડ્યા છે, એમ જડે નોકરીઓ. એટલે સતી તોરલ જેવા બાપુ જો સમર્થ, બાપુ રામ છે ને, રામના નામથી પાણા તર્યા એવું મહાપુરુષો કહે છે. આપણે તો માણા છીએ, આપણે ન તરી જાય, પણ અંતરના ભાવથી બાપુ જો તમે હું ભજતા હોય તો કરે કરે ને કરે, પણ આપણો ભાવ નથી. આપણે તો હાંકડીમાં આવ્યા પછી હનુમાન ચાલીસા ચાલુ કરો તો હનુમાનને ન ખબર હોય કે બેટા જિંદગીમાં બોલ્યો નથી તું, એમ ન આવે. આ રોજનું બેલેન્સ જોવે.
ખરેખર તમારો બધાનો ભાવ છે, પ્રેમ છે, એટલે મને મજા આવી આજ. નકર મને એમ થાય કે આવા કેપેબલ સિટીમાં તો અમને કોઈ સાંભળતા જ નથી. બોલ, એ કે એકચ્યુઅલી આવું કાંઈ હોય જ નહીં, સાલા ખોટા ઉજાગરા કરે. એકચ્યુઅલીના દીકરાઓ મરી જાઓ મરી. જીવ છે ને શિવમાંથી જુદો પડેલો ટુકડો છે, અને જીવને શિવને એક કરવા માટે જરૂર ભજનની પડે બાપુ. બુદ્ધિથી વિજ્ઞાનથી જીવ શિવ એક ન થાય. આજ નહીં તો કાલ બાપુ ભજન કરવું પડશે, કરવું પડશે ને કરવું પડશે. એમ નામ બાપુ નથી. એટલે અમે તો કહીએ છીએ કે ન માને એ સારું. અમુક અમુક જગ્યાએ અમને લાખ લાખ રૂપિયા આપે ને પ્રોગ્રામમાં 9-10 વાગે ચાલુ કરે ને 11:30 કે બસ બસ બસ. આપણે એમ થાય કે શરૂઆત જ થઈ છે. અમે તો દી નો ઉગ્યો હોય તો 3 કિલોમીટર કાપીને ઘરે જઈને હું હોત જીયા હોય. બોલ, હવે આમને ઉતરે. અમારે અહીંયા બાપુ તમે આમ અમરેલી સાઈડ, પોરબંદર સાઈડ સવારના 5 વાગે પરભાત્યા કર્યા વગર અમને ઊભા ન થાય, આગળ ઠાઠ કચેરી બેઠી હોય ભાઈ. ભજન બાપુ 12 વાગ્યા પછી થાય. ભજન તો શરૂઆત, હજી શરૂઆત જ થઈ હોય ને કે બસ બસ હુઈ જાઓ, હાલો એમ હુઈ જાય, અમારે ક્યાં કોઈને વેરાગ લગાડવો છે. આ એમ સમજાય એવું નથી રામ. એટલા માટે મારે એક મારા મિત્ર આવ્યા છે, એમને ફરમાઈશ છે રામાયણનું ભજન એકાદું, કારણ કે ભજનમાં છે ને બાપુ મોતીની ઉપમા બહુ આપી છે. જોતા જોતા અમને જડિયા મહાસાગરના મોતી. એક વાણી એવું કહે છે કે હંસલા હાલો હવે મોતી નહીં મળે. એક વાણી એવું કહે છે કે રતન સાગરમાં રતન નીપજે, મહાસાગરમાં મોતી. એક વાણી એવું કહે છે વીજળીના ચમકારે મોતી પરોવી લ્યો પાનબાઈ. એક વાણી એવું કહે છે ગુરુગમથી ગોતો ગગનમાં ક્યાં છે ગુપત ગંગા, દેખ્યા હોય તો કઈ બતાવો મોતી કેસા રંગા. એક વાણી એવું કહે છે કે જાડેજા ગુરુના દેશમાં માન સરોવર હંસલા બેઠા એની પાળ મોતી ચરે હવા હવા લાખના. મોતી છે શું? તમારા સદગુરુ તો હશે ને બધાના, પૂછજો. દરબાર એક આવું કહેતા હતા એમ. હું તો એમ કહું છું ગુરુ બનાવ્યા પછી જો બાપુ આપણને ઠેઠ ન પકડે તો ગુરુની ને આપણી બેયની અધોગતિ થાય રામ. આપણે ગુરુને પરસેવો ન વાળી દઈ ભલામણા. આ તો ગુરુને કાંઈ દેવું નથી ને ચેલાને કાંઈ જોતું નથી, બધાયનું હાલ્યું છે. આવશે જ કે હા પસા હો મૂકીને જવાનો છે ને. અરે પેલા પરીક્ષા કર્યા વગર બાપુ કોઈ ગુરુ નહોતો બનતો, કોઈ કંઠી નહોતો. અમારે ત્યાં તમે જોવો ને તો મને એમ થાય ધંધો તો આવડો આ એક જ કરવા જેવો છે. બાપુ કે પૈયે લાગે ને પૈસા મૂકે, બોલો. હારા મારો ધંધો નહીં વગર વેરંટ જ નો. પણ હમણાં જો કોઈક પૂછવા માંડે કે આનું શું, તો તરત કે અમારે નથી ચેલા બનાવવા. એ કોઈ કહેતું જ નથી રામ. એટલે રામાયણનો એક પ્રસંગ તમને કહું કે રામચંદ્ર પરમાત્માએ સીતાજીનો ત્યાગ કર્યો.
મેં હમણાં વાત કરી હતી, પણ મેં થોડીક વાત અધૂરી મૂકી હતી. લક્ષ્મણને મોટાભાઈ કહે છે કે તું સીતાજીને મૂકી આવ. ક્યાં મૂક્યા એ નથી કીધું. લક્ષ્મણ વિચાર કરે કે મારે ક્યાં મૂકવા જવું, અને રથ લઈને નીકળી ગયા. અને સરયુ નદીની મેં તમને વાત કરી, ત્યાંથી પછી લક્ષ્મણને કહે છે, રથમાં બેસી ગયા માં, અને કીધું કે હવે તારે જવા દેવો, અહીંયા જવા દે. વાલ્મીક ઋષિના આશ્રમે આવ્યા. એ વાલ્મીક ઋષિના આશ્રમે રથને ઊભો રાખી અને કીધું કે માં ઉતરી જાઓ. ચોથા આંસુ એ બાપુ લક્ષ્મણ રડે છે. મારા મોટા ભાઈએ કેવું મારી પાસે કાળું કામ કરાવવા માટે મોકલ્યો. બાપુ ભાઈઓ આને કહેવાય, એકબીજા એકબીજાના દુઃખને સમજી શકે ને ઈ માણા કહેવાય. બાકી તો તમે જોવો ને, ટાંટિયા તાણવામાંથી ઊંચા નથી આવતા. આપણે પાડોશીમાં કોઈક ગાડી લાવ્યો હતા તો એનું ડીઝલ ન બળ્યું એટલું તો આપણું લોહી બળી જાય. આને મારા દીકરા વ્યાજ નહોતો ને ત્યાંથી ગાડી લઈ આવ્યો. એટલે પણ પાડોશીમાં આવ્યો કોઈક દીક ઇમરજન્સી જરૂર હશે તો ઉપયોગમાં આવશે. અને એમાં એની કઠણાઈ હોય ને કંઈક જો ક્યાંક અડી જાય, ક્યાંક ભટકી જાય, ઈ જ લાખનો હતો પણ તારા પૈસાથી ચા લાવ્યો છે. તમે જોવો તો કોઈનું સારું છે રાજી જ નથી ભલામણ. એમાં મારો નાથ આપણા ઉપર રાજી કેવી રીતે રહે? એ સીતામાં વાલ્મીક ઋષિના આશ્રમે ઉતારી અને રથને આમ પાછો વારીને લક્ષ્મણ ચોથા આંસુ રડતો હતો ભાઈ. અને ઘોડાની લગામ બાપુ માં ભગવતી સીતા પકડે છે અને પકડી અને પછી કહે છે, લક્ષ્મણ ઉભો રહે, મારે તને એક ભલામણ કરવાની છે. શું ભલામણ કરવાની છે? દાદલ ઘણ બાપુ એક વાણીમાં એવું લખે છે. સીતાજી કહે છે, એ જી લક્ષ્મણ ઘડીક તો એવો વારો તમે મારા વી ગોળનાની વાગુ જાલો રે, કરવી રાઘવ કુળની તો ભાવો રથડો ટાલો રે.
માંડ માંડ જોયા અવધનામો, પાછા રે વનમાં ઓડાવ્યા રે. સીતાજી લક્ષ્મણને કહે છે, લક્ષ્મણ, રામ છે ને એ ઘાયલ છે, ઘાયલ. જો પતિવ્રતા નારી એને કહેવાય. એ કે તું એનું બૈરું બની જાજે, એની પથારી કરી દેજે, એને જમવા દેજે, એ ભૂખો હશે તો કોઈને કહેશે નહીં, તું એનું બૈરું. બાપુ જો આને પતિવ્રતા કહેવાય. પતિનો ત્યાગ, પતિએ ત્યાગ કર્યો છતાંય પોતાના પતિની ચિંતા કરતી હોય. એ કહે છે લક્ષ્મણને, એ જી લક્ષ્મણ ઘાયલ રે, એ રુદાનો મારો છે રામ, રામની રે રાયે તમે રે જો રે. એ ઓ વિયોગી દિલડાને મારા રામ, જાનકીના દુઃખનો કેજો રે.
સીતાજી લક્ષ્મણને કે હું અહીંયા સુખી છું દુખી છું એ વાત ન કાંઈ કરતો, પણ તું એનું ધ્યાન રાખજે. બાપુ જો કેવી તમને, હું તો અત્યારે અહીંયા ભાઈઓને ને બહેનોને બધાને કહું કે તમને ને મને શું દુઃખ પીડ્યા છે ભલા માણસ. એક પાણીના લોટામાં આખા ઘરને ધંધે લગાડી દઈએ તો આપણને એમ થાય કે ઇતિહાસ તો ખોલો, તમને શું પીડા છે. અરે અયોધ્યા જેવું રાજ હોય ને અયોધ્યાની મહારાણી માથે આટલી વીતી હોય તો તમે ને હું તો શું કહેવાય ભલા માણસ. પણ આ બધું સમજાતું નથી નારાયણ. એટલે કહે છે કે હું ગમે એવી દુખી છું સુખી છું, તું રામને વાત ન કરજે. લક્ષ્મણને કહે છે લક્ષ્મણ અમારા રે રખો કરશે રામ, રામના રે કોણ કરશે રે. એવા સીતાજી વિનાના દિવસો વીજળા કો વીજશે રે. છેલ્લે સીતાજી આટલી વાત કરીને લક્ષ્મણ બાપુ ચોથા આંસુ રડે છે. અરે મારા મોટા ભાઈએ મારી પાસે જોવો તો ખરા કેવું કામ કરાયું. ત્યારે દીકરાની માથે માં જેમ હાથ મૂકી અને દીકરાને સાનો રાખે એમ સીતાજી લક્ષ્મણના માથે હાથ મૂકીને કહે છે, લક્ષ્મણ લક્ષ્મણ બાપ સાનો રહી જા, અમે તો ભવો ભવથી ભેગા છીએ, તું ચિંતા કરીમાં, આ તો કુદરતને વિધિના ખેલ છે, એમાં તારો કોઈ દોષ નથી. લક્ષ્મણને સાનો રાખે છે અને મા ભગવતી સીતા લક્ષ્મણને કહે છે, લક્ષ્મણ ભવો ભવનો ઈ છે મારો ભરથાર, રામયો જાણી અમરે સો રે.
એવા દાદા દલડે ધણના ઓરડા રે માની સે શું સે શું. અને કરો એ વડા ધર્મની વાઈ વાત રે. આવું સીતાજી એ પૂછે રે શ્રી હરિ રામને રે. અંદરના રે કોણના રે સ્વામી અળગા કરો રે. દેવી દેવી તમારા ઘરની નાર રે. સીતાજી પૂછે રે શ્રી હરિ રામ આવવાનો તારે એ સૂરજ ચાંદો નો તારે અને નો દાદી ધરણીને આકાશ રે આવી એનેથી આગીને છે વાતડી વાતડી વાતડી. જો આ વાણી શું કે છે? કરો અમને વડા ધર્મની વાત. બાપુ, આખી દુનિયામાં બધા વાતો કરે છે, આ મહાધર્મ છે ને આ મહામંત્ર છે ને આ વડો ધર્મ છે. કોને કયો છો?